હાય, હેલો, કેમ છો? ચલો, આજે આપણે પાસાની રમત રમવાની છે. જો, આમ પાસો ફેંકવાનો. ચલો, કયો મૂળાક્ષર આવ્યો? ન. તો એ ઓળખવાનો તમારે અને ન ઉપરથી શબ્દ બોલવાનો છે, બરાબર? ન ઉપરથી જેટલા શબ્દ આવે બધાય બોલવાના છે, એવી રીતે. ચલો હિમેશ, પાસો ફેંકો બેટા. ચલો, કયો મૂળાક્ષર આવ્યો? મ. ચલો, મ ઉપરથી એક શબ્દ બોલો.
મરચું.
મરચું, સરસ. ચલો, જેને આવડે આંગળી ઊંચી કરે. મોર, વાહ ભાઈ વાહ, સરસ. મગર, સરસ. મગ, હે, માછલી, સરસ, વાહ વાહ. મઠ, ચલો, વેરી ગુડ. મામા, વેરી ગુડ. મામી, સરસ. મામા, સરસ. મમ્મી, અરે વાહ, સરસ. હે? માન, સરસ. મને, સરસ. પછી માંસ, વેરી ગુડ. ચલો, હવે બીજો પાસો ફેંકો બેટા. ચલો, કયો મૂળાક્ષર આવ્યો? જમરૂક. જ આવ્યો એટલે જમરૂક. જબલું ના આવે બેટા, જબલું તો જબલાન જ અલગ આવે, પછી શીખીશું આપણે. જહાજ, વેરી ગુડ, વાહ ભાઈ વાહ. ચલો, અરે વાહ, જોરદાર. જંગલ, સરસ, વેરી ગુડ. પછી આપણે કશું ખાઈએ ને આપણે જ ઉપરથી, ગોળ ગોળ હોય. જમરૂક, જલેબી, સરસ, વાહ ભાઈ વાહ. પછી બીજું? જગ, સરસ. જબ્બો ના આવે બેટા, એ આપણે હજુ વાર છે આપણે શીખવાની. જગ, પછી જંગલ આવે કે ના આવે?
જંગલ બોલી.
બોલી, હા. હે? જ ઉપરથી મગ આવે. જાન્યુઆરી, સરસ. જુ, જુ, સરસ, વેરી ગુડ. પછી ચલો, બસ, સરસ. ઝૂલો. ચલો. ગ, ચલો. ગણપતિ, ગાજર. એક એક બોલો ને બેટા, એક એક બોલવાનું. ગણેશ, હે? ગગન, વેરી ગુડ. ગ ઉપરથી મહારાજ આવે? ગ, પહેલો શબ્દ ગ આવવો જોઈએ. એક એક એક.
બેલગાડી.
બધા, હા, ગાડી, વેરી ગુડ, સરસ. ચાલો, પછી ગંગા, સરસ, વાહ ભાઈ વાહ.
ગંગા. બેલગામ.
પહેલો અક્ષર ગ આવવો જોઈએ.
બેલગામ.
ગામ, વેરી ગુડ. ગામ, સરસ. પછી? ગાજ, સરસ, વાહ ભાઈ વાહ. પછી? ગાલ, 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 સરસ. ચાલો, પછી? ગાગર, અરે વાહ, એ રિદ્ધિ તો મસ્ત મસ્ત હોદી લાવે છે ને. ગમે, સરસ. પછી?
ગાય.
ગાય, અરે વાહ, જોરદાર. હિમેશ.
તો હું બોલી ને.
બોલી. સરસ. ચલો, પાસો ફેંકો.
ચલો, કયો?
મગર.
આવી ગયો, મ આવી ગયો ને પણ. ચલો, બીજો ફેંકો. વિરત, ફેંકો. જે આવી ગયો હોય ને એ અલગ અલગ. ચલો, ગ આવી ગયો ને? ચલો, ફેંકો, ફરી ફેંકો. ગ. મ.
આયો નહીં ના બે.
જ.
જંગલ.
આવી ગયો ને? જે આવી ગયો છોડો. ચલો, મ આવ્યો નહીં. ગ. ચલો, કોને ન આવે આપણે જોઈએ. ન હોય ને તો જ શબ્દ બોલવાનો. ચલો.
જબી આવે.
મ.
ઓલા ઓલા નીચે ફેંકે, વચ્ચે નહીં જોઈ લો.
ન. ચલો, સરસ. ચલો, નગારું, સરસ. પછી નાક. એક એક.
બે નમન, બે નમન.
નમન, સરસ, વેરી ગુડ. ચલો, બોલો બેટા. હે?
નગર.
નગર ને એવો કેવો શબ્દ?
નામ.
નગર આવે. હા, સરસ. નગર ના આવે બેટા, નગર, નગર કહેવાય.
નામ.
નામ, સરસ, વેરી ગુડ.
નગરી. બે નામ.
નગરી. કોણ બોલ્યું? અરે વાહ.
બે નામ.
નાક, સરસ. ચલો, પછી?
નાગ. નાગ.
હે?
નાગ.
નાગ, અરે વાહ, સરસ. પછી?
નાદ.
નાદ. અહં, પાઠ તો ખરું હજી લાવે છે. ચલો, પછી ન ઉપરથી બોલો ઐશ્વર્યા.
નગારું.
નગારું આવી ગયું. નવા, સરસ.
નમસ્તે.
કોણ બોલ્યું નસ? અરે વાહ, નસ. નમસ્તે. પછી બીજું ન પરથી યાદ છે? નમન આવી ગયું બેટા.